આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ અનુસાર હાલમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા રાજ્યના અલગ અલગ વિસ્તારમાં વરસાદની સંભાવના. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસી શકે છે ભારે વરસાદ. રવિવાર અને સોમવાર માટે હવામાન વિભાગે જાહેર કર્યું વરસાદનું ઓરેન્જ એલર્ટ. ગાજવીજ અને પવન સાથે વરસી શકે છે વરસાદ. રવિવારે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી. આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. હવામાન વિભાગ અનુસાર પ્રતિ કલાક એકતાલીસથી એકસઠ કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. સોમવારે કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસી શકે છે અતિભારે વરસાદ.
દેશના મોટાભાગના વિસ્તારમાં વરસાદની આગાહી. ગુજરાત, મધ્યપ્રદેશ, પૂર્વ રાજસ્થાન, કોંકણ પ્રદેશ, ગોવામાં ભારે વરસાદનું એલર્ટ. પંજાબ, હરિયાણા, મેઘાલય, અસમમાં પણ પડી શકે છે વરસાદ. સાબરકાંઠા જિલ્લામાં વરસાદ. વડાલી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિ દરમિયાન વરસાદ. વાવણી લાયક વરસાદથી ખેડૂતો આનંદિત.
બે કલાકમાં જ બે ઇંચ વરસાદ ખાબકતા મોડાસા થયું પાણી પાણી. શામળાજી ગોધરા સ્ટેટ હાઈવે જળમગ્ન. હાઈવે પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. વાહન વ્યવહાર પર અસર. એમ્સ હોસ્પિટલ પરિસર નજીક પાણી ભરાતા લોકોને હાલાકી.
મેઘરાજાએ ધડબડાટી બોલાવતા મોડાસામાં જળબંબાકાર. રેલવે અંડરપાસમાં પાણી ભરાતા સબલપુર ગામનો માર્ગ કપાયો. રેલવે વિભાગે વરસાદના પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા ન કરતા ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા.
ધોધમાર વરસાદ વરસ્યો મોડાસામાં. દ્વારકાપુરી સોસાયટી નજીક પાણી ભરાયા. ચાર રસ્તાથી મેઘરજ ચોકડી તરફનો માર્ગ પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને હાલાકી. વરસાદ વરસ્યો મોડાસા, સાકરિયા, આનંદપુરા, કંપા, ગોરીટીંબા, પહાડિયા, બેડજ, કંભરોડા, રામગઢી, બાઠીવાડા સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. મોડાસા માર્કેટયાર્ડમાં ભરાયા પાણી. મેઘમહેર થતા મેઘરજના અનેક વિસ્તારમાં જળબંબાકાર. માર્ગો પાણીમાં ગરકાવ. અનેક વિસ્તારમાં ભરાયા ગોઠણસમા પાણી. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા જનજીવન પ્રભાવિત.
ભારે વરસાદ વરસતા મેઘરજના આંબાવાડી વિસ્તારના મુખ્ય રસ્તા ઉપર ભરાયા પાણી. વાહનના પૈડા ડૂબી જાય તેટલું પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ. ઉત્સવેલી વિસ્તારમાં એક તરફનો માર્ગ કરાયો બંધ. ભારે વરસાદ વરસતા મેઘરજના આદિત્યનગરમાં વરસાદી પાણીનો જમાવડો. દારુલ ઉલમ સ્કૂલ નજીકના વિસ્તારોમાં ભરાયા ઘૂંટણસમા પાણી. રહેણાંક સોસાયટીઓમાં પણ જળબંબાકાર. દર વર્ષે ચોમાસામાં આ જ પ્રકારની સ્થિતિ સર્જાતી હોવાનો સ્થાનિકોનો છે દાવો.
ધોધમાર વરસાદ વરસ્યો અરવલ્લીના માલપુરમાં. ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘમહેર. સજ્જનપુરા કંપા ખેતરોમાં પાણી ભરાયા. પાળો તોડી વરસાદી પાણીનો કરાયો નિકાલ. ગોવિંદપુરા, જેતપુર, ચોરીવાડ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ.
બનાસકાંઠાના અંબાજીમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ભારે વરસાદને કારણે અંબાજીની મુખ્ય બજારોમાં વહેતા થયા વરસાદી પાણી. ગ્રામ્ય વિસ્તારમાં સારા વરસાદથી ધરતીપુત્રો ખુશ થયા. મહેસાણાના વિજાપુર શહેર અને તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં વરસ્યો વરસાદ. સારો વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક મુશળધાર વરસાદ. ગરમીથી સ્થાનિકોને મળી રાહત. સાબરકાંઠા જિલ્લામાં મેઘરાજાની પધરામણી. હિંમતનગર, પ્રાંતિજ અને તલોદના ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ. સારા વરસાદને કારણે ખેડૂતોમાં ખુશી.
સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. ખેડબ્રહ્મામાં ધોધમાર વરસાદથી ધરતીપુત્રો ગેલમાં આવ્યા, તો વિજયનગરમાં પણ વરસાદ વરસતા લોકોને ઉકળાટથી મળી રાહત. સાર્વત્રિક વરસાદ મહીસાગર જિલ્લામાં લુણાવાડા સહિત કોઠા, કરણબારિયા, બોવાડા, ધામોદ, લાલચર, સાધકપુરા વિસ્તારમાં વરસાદ. વીરપુર, બાલાશિનોર, કડાણા, સંતરામપુર, ખાનપુરમાં પણ વરસાદી માહોલ.
વડોદરા, સાવલી અને કરજણમાં મેઘરાજા થયા મહેરબાન. કરજણના સેવા સદન રોડ, આમોદ રોડ, નવા બજાર, જૂના બજાર સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ, તો સાવલીના નીચાણવાળા વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. વડોદરાના શિનોરમાં મુશળધાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયાની સ્થિતિ. નાની ભાગોળ, મોટી ભાગોળ સહિત મુખ્ય માર્ગો પર નદીની માફક પાણી વહેતા થયા, તો વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી. ઉપરવાસમાં મેઘમહેર થતા ઓરસંગ નદીમાં પુષ્કળ પ્રમાણમાં નવા નીરની આવક. ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત ડભોઈ નજીકથી પસાર થતી ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ. નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા. પવન સાથે વરસાદ વરસ્યો પાવીજેતપુરના ગ્રામ્ય વિસ્તારમાં. ઊંચાપંથ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશી. ખેતરો થયા પાણીથી તરબોળ.
ઉપરવાસ અને જિલ્લામાં મેઘમહેર થતા છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી વહેતી થઈ બે કાંઠે. જોજવામાં આવેલો આડબંધ થયો ઓવરફ્લો. આડબંધ પરથી પાણી પસાર થતા જોવા મળ્યો કુદરતનો અદ્ભુત નજારો.
વિરામ બાદ વરસાદ વરસ્યો હાલોલ અને જાંબુઘોડામાં. સ્થાનિક નદી નાળા અને તળાવમાં નવા નીરની આવક. છલકાયો હાલોલના શિવરાજપુર નજીક આવેલો ચેકડેમ. પાવાગઢની તળેટી વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ. મુશળધાર વરસાદ વરસતા છલકાયું તળાવ. પેટલાદના દંતાલી ગામના તળાવનું પાણી ફરી વળ્યું મુખ્ય માર્ગ પર. છેલ્લા થોડા દિવસથી પેટલાદ સહિતના ગામોમાં વરસી રહ્યો છે વરસાદ.
ધીમી ધારે વરસાદ વરસ્યો. મહેમદાબાદ સહિત તેની આસપાસના વિસ્તારમાં મહુધા, કઠલાલ, કપડવંજ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા. ખાતરજથી ડાકોરના માર્ગ ઉપર વરસાદને કારણે ઘટી વિઝિબિલિટી.
ભારે વરસાદ વરસ્યો દહેજ ભરૂચ હાઈવે પર. વિઝિબિલિટી ઘટી જતા વાહન ચાલકોને હાલાકી. ભરૂચ શહેરમાં પણ વરસાદ વરસ્યો. કેટલાક સ્થળે ભરાયા પાણી. ગાંધીનગરમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. સેક્ટર પંદર, કલેક્ટર કચેરી, સિવિલ હોસ્પિટલ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. વાતાવરણ ઠંડુ બન્યું તો રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો.
ધીમી ધારે વરસાદ વરસ્યો. ભાવનગર શહેરમાં જસુનાથ સર્કલ, મુખ્ય બજાર, નવાપરા, કાળાનાળા, વાઘાવાડી રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસતા અસહ્ય ઉકળાટ અને બફારામાંથી મળી રાહત. કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદ વરસતા ગઢડાનો રામઘાટ ડેમ ઓવરફ્લો. ગઢડાના જીવાદોરી સમાન છે રામઘાટ ડેમ. ઘેલો નદી અને ડેમના આહલાદક દ્રશ્યો કેમેરામાં કેદ.
સુરેન્દ્રનગરમાં જળાશયો અને નદીઓના તટ પર પ્રવેશ તથા સેલ્ફી શૂટિંગ પર મુકાયો પ્રતિબંધ. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે જાહેરનામું બહાર પાડ્યું. ભયજનક સ્થળો, જળાશયો, નદી કે નદીના પટ અને સિંચાઈ યોજનાના સ્થાને ન પ્રવેશવા સૂચના. અમદાવાદ મનપાએ ખોદેલા ખાડામાં ત્રણ દિવસમાં ત્રણ લોકો પડતા ઇજાગ્રસ્ત. બાઇક ચાલકને ફ્રેક્ચર તો ચાર વર્ષની બાળકી ખાડામાં પડી. શહેરીજનો ચોમાસામાં સાવધાન રહેજો.
પટનાના ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ. નદીનો બંધ તૂટવાથી હજારો એકર જમીન પાણીમાં ગરકાવ, ઘર પાણીમાં ડૂબ્યા, જનજીવનને અસર. રાજસ્થાનના ભીલવાડામાં ભારે વરસાદ. નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી, અવરજવરમાં ભારે મુશ્કેલી, વાહન ચાલકોને પરેશાની. ભીલવાડામાં ભારે વરસાદથી સાંગાનેરી દરવાજા પાસે પાણીમાં તણાયું બાઇક. બાઇક સવારે મહામુસીબતે બચાવ્યો પોતાનો જીવ. ભારે વરસાદથી ધસમસતા પ્રવાહમાં ફસાયા અનેક લોકો. જયપુરમાં મુશળધાર વરસાદ. રસ્તે પડેલા ખાડામાં પાણી ભરાવાથી વાહન ચાલક ખાબક્યો. પાણી ભરાવાથી લોકોને નથી દેખાતા ખાડા, વાહન ચાલક ઘાયલ. રાજસ્થાનના જોધપુરમાં ભારે વરસાદથી પરેશાની. નાળાની સપાટી વધવાથી કાર તણાઈ. દુર્ઘટનામાં દંપતી સહિત ત્રણના મૃત્યુ, એક વ્યક્તિનો બચાવ. જમ્મુ કાશ્મીરના સાંબામાં ભારે વરસાદ. ભારે વરસાદથી વધ્યું નદીનું જળસ્તર. હાઈવે નિર્માણમાં કાર્યરત બે મશીન નદીમાં ડૂબ્યા. ઓડિશાના બાલાસોરમાં ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે સુવર્ણરેખા નદી. નદી કિનારા પાસેના ગામડાઓમાં પૂર જેવી સ્થિતિ. રહેણાંક વિસ્તાર પાણીમાં ગરકાવ.
વરસાદને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી. રવિવારથી રાજ્યમાં ભારે વરસાદની સંભાવના. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા. પચીસથી સત્યાવીસ જૂન દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાની શક્યતા. અંબાલાલ પટેલના મતે ઓગણત્રીસ અને ત્રીસ જૂને વીજળીના કડાકા ભડાકા સાથે વરસશે વરસાદ. દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા. વડોદરા અને અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના. કચ્છ, પંચમહાલ, મહીસાગર પંથકમાં પણ ભારે વરસાદની આગાહી.
વિસાવદર વિધાનસભા પેટાચૂંટણી અંતર્ગત માલીડા અને નવા વાઘણિયા ગામમાં યોજાયું પુનઃ મતદાન. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું પૂર્ણ. બંને મતદાન મથકોનું સરેરાશ કુલ મતદાન એક્યાસી પોઈન્ટ અગિયાર ટકા. આમ આદમી પાર્ટીએ બંને ગામમાં બૂથ કેપ્ચરિંગ અને બોગસ મતદાનની કરી હતી ફરિયાદ.
જૂનાગઢના વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીના કોંગ્રેસ ઉમેદવાર નીતિન રાણપરિયાએ નવા વાઘણિયા ગામની મુલાકાત લીધી, મતદાન મથકની મુલાકાત લીધી. ભેંસાણમાં પહેલા ક્યારેય પુનઃ મતદાન નથી થયું. ખેડૂતોએ વાવણીની સિઝન છતાં સમય કાઢી ફરી મતદાન કર્યાની સરાહના કરી. છવ્વીસ જૂને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહીસાગર જિલ્લાની મુલાકાતે. કડાણાના કરવાઈ કંપા ગામમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં હાજર રહેશે. સુચારુ આયોજન માટે વહીવટી પ્રશાસને બેઠક યોજી. કોંગ્રેસે જાહેર કર્યા નવા જિલ્લા અને શહેર પ્રમુખ. ચાલીસ જેટલા જિલ્લા અને શહેર પ્રમુખની જાહેરાત કરવામાં આવી. પાલાંબલિયા, પ્રતાપ દુધાત, ગુલાબસિંહ રાજપૂત જેવા જાણીતા ચહેરાઓને સ્થાન મળ્યું. ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે કાળુસિંહ ડાભીની વરણી. કઠલાલના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે કાળુસિંહ ડાભી. વર્ષ બે હજાર ચોવીસમાં કોંગ્રેસ તરફથી લડ્યા હતા લોકસભા. વલસાડ જિલ્લા કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે પૂર્વ સાંસદ કિશન પટેલની વરણી. કિશન પટેલ બે ટર્મ સુધી સાંસદ રહ્યા છે. જિલ્લાના સંગઠનમાં બહોળો અનુભવ, સમર્થકોમાં પણ ઉત્સાહ. ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે પુંજા વંશની પસંદગી. ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે પુંજા વંશ. ગીર સોમનાથના કોંગ્રેસના સંગઠન પર ધરાવે છે સારી પકડ.
અત્યાધુનિક રોડ નેટવર્કનું નિર્માણ કરાશે ગુજરાતમાં. ત્રાણું હજાર કરોડથી વધુના ખર્ચે રાજ્યમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત બનાવાશે. બે ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ વે નિર્માણ કરવાની બજેટમાં કરવામાં આવી છે જાહેરાત. તેર જિલ્લામાંથી પસાર થશે બંને એક્સપ્રેસ વે.
ખ્યાતિકાંડમાં કાર્તિક પટેલની જામીન અરજી પર ચોવીસ જૂને કોર્ટ સંભળાવશે નિર્ણય. કાર્તિકે સમગ્ર કૌભાંડમાં દોષનો ટોપલો સર્જનો પર ઢોળી દીધો.
જામનગર મહાનગરપાલિકાની શાળા નંબર અઢારના એક શિક્ષકને સસ્પેન્ડ કરાતા વિરોધ. સોશિયલ મીડિયામાં વાંધાજનક ટિપ્પણી કરતા રામગોપાલ મિશ્રાને કરાયા સસ્પેન્ડ. વિદ્યાર્થીઓએ સામૂહિક રજા રાખી શિક્ષકનું સસ્પેન્શન પરત ખેંચવા કરી માંગ.
સ્કોર્પિયો કાર અને મોપેડની વચ્ચે અકસ્માત. ભુજ એરપોર્ટ રોડ ઉપર કાર ચાલકે મોપેડ ચાલકને ટક્કર મારતા ઘટના સ્થળે જ મોપેડ ચાલકનું મોત. પોલીસે ગુનો નોંધીને હાથ ધરી તપાસ.
એસટી બસ પલટી ગઈ છોટાઉદેપુર જિલ્લામાં. ક્વાંટથી છોટાઉદેપુર જતી બસને ડુંગર ગામ નજીક અકસ્માત નડ્યો. ઇજાગ્રસ્ત મુસાફરોને અન્ય બસમાં બેસાડી સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા.
પોરબંદરના દેગામ નજીક શાળાની બસ રસ્તા પરથી ઉતરી ગઈ. વિદ્યાર્થીઓને શાળાએથી પરત મૂકવા જતી વખતે બની દુર્ઘટના. સ્થાનિકોએ તમામ વિદ્યાર્થીઓને બસમાંથી સલામત ઉતાર્યા. અન્ય બસ મારફતે વિદ્યાર્થીઓને ઘરે પહોંચાડ્યા. રાજકોટના ધોરાજીના જુનાગઢ રોડ રેલવે ફાટકની પાસે ખાડામાં ફસાયું કન્ટેનર. ફાટક નજીક ઓવરબ્રિજની કામગીરીને કારણે ડાયવર્ઝન બિસ્માર હાલતમાં. કાદવ કીચડના કારણે વારંવાર બને છે વાહન ફસાવાના બનાવ. જામનગરના હાપા નજીક આવેલા મહિન્દ્રા કંપનીના શોરૂમમાં લાગી આગ. શોરૂમમાં કોઈ હાજર ન હોવાની માહિતી. ત્રણ જેટલી ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ લેવા હાથ ધરી તજવીજ. સુરતમાં બીઆરટીએસ બસમાં બે શખ્સે મચાવ્યો હંગામો. બસ રોકવાનો પ્રયાસ કરતા બંને શખ્સે કરી દાદાગીરી. જાહેર સમિતિના ચેરમેને વાયરલ વિડીયોના આધારે હાથ ધરી તપાસ. બીઆરટીએસ બસમાં વગર ટિકિટે મુસાફરી કરતા યાત્રીઓની સામે દંડાત્મક કાર્યવાહી. છેલ્લા એક સપ્તાહમાં સુરતના વિજિલન્સ વિભાગે ખુદા બક્ષો પાસેથી વસૂલ કર્યા રૂપિયા દોઢ લાખથી વધુનો દંડ. દસ ડ્રાઈવર અને કંડક્ટરને કરાયા સસ્પેન્ડ. અમદાવાદની આસપાસના દસ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા ગામડાના નાગરિકોએ હવે ચૂકવવો પડશે વ્હીકલ ટેક્સ. અમદાવાદમાંથી નવા વાહનની ખરીદી પર ચૂકવવો પડશે વ્હીકલ ટેક્સ.
એબીવીપીનું વિરોધ પ્રદર્શન વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ નજીક કાળી પટ્ટી બાંધી વ્યક્ત કર્યો આક્રોશ. જીકાસમાં અનેક ત્રુટીઓ હોવાને કારણે વિદ્યાર્થીઓને કોલેજમાં પ્રવેશ મેળવવામાં મુશ્કેલી. જીકાસ પોર્ટલને બંધ કરવાની માંગણી.
એબીવીપીના સભ્યોએ મોરબી જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. જીસીએએસ પોર્ટલની નિષ્ફળતાને લઈ અને કરી રજૂઆત. ખાનગી યુનિવર્સિટીની પ્રવેશ પ્રક્રિયાને પારદર્શક બનાવવા કરી માગણી. પંચમહાલના હાલોલમાં ટાસ્ક ફોર્સ કમિટીએ ઝડપ્યો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો. પનોરમાં ચોકડી નજીક ચાર ટ્રકમાંથી મળ્યો સિત્તેર લાખની કિંમતનો સત્તાવન ટન પ્લાસ્ટિકનો જથ્થો. સીલ કરવામાં આવેલ કંપનીના જથ્થા અંગે હાથ ધરાઈ હતી તપાસ.
મહેસાણાના ઊંઝામાં બ્રિજ ડેમેજ થવાને લઈ આરએનબી વિભાગે તપાસ માટે ટીમની નિમણૂક કરી. વર્ષ બે હજાર એકવીસમાં આ બ્રિજ વાહન વ્યવહાર માટે મુકાયો હતો ખુલ્લો. બ્રિજનું કામ રણજીત બિડકો કંપનીને સોંપાયું હતું.
છોટાઉદેપુરની ભારજ નદીના પટમાં કરોડોના ખર્ચે બનાવેલું ડાયવર્ઝન ધોવાતા હાલાકી. કલેક્ટરે સ્થિતિની સમીક્ષા કરી ડાયવર્ઝન બંધ કરાવ્યું, તો વિરોધ પક્ષના પૂર્વ નેતા સુખરામ રાઠવાએ બ્રિજની મુલાકાત લીધી. ભ્રષ્ટાચારનો આરોપ લગાવી તપાસની માંગ કરી.
બે ટ્રક ફસાઈ જતા વાહન વ્યવહાર પર અસર. છોટાઉદેપુરના પલસંડ ગામ નજીક નાળાનું કામ ચાલતું હોવાથી અપાયું હતું ડાયવર્ઝન. ટ્રક ફસાતા હંગામી ધોરણે માર્ગ બંધ. સિહોદ નેશનલ હાઈવે પરનું ડાયવર્ઝન બંધ કરવામાં આવતા વાહન ચાલકોને હાલાકી. વરસાદના વિધિવત આગમન છતાં અમદાવાદમાં દસ ટકાથી વધુ વૃક્ષોનું ટ્રીમિંગ બાકી. વરસાદ શરૂ થઈ ગયો હોવા છતાં પણ અમદાવાદ મહાનગરપાલિકા નિંદ્રાધીન. એક હજારથી વધુ વૃક્ષો હજુ ભયજનક હાલતમાં. કેમિકલ ચોરીના કૌભાંડનો પર્દાફાશ. પોલીસે દહેજમાં આવેલી બલરામ હોટલ નજીક દરોડો પાડ્યો. કેમિકલના સાત ટેન્કર અને પિકઅપ વાન મળી કુલ ત્રણ કરોડ છપ્પન લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. જીસીપીટીએલ કંપનીમાંથી ડિલિવરી માટે જતા ટેન્કરમાંથી કરતા હતા કેમિકલની ચોરી.
પંચમહાલના ગોટાવીપુરા ગામમાં ત્રાટકી ચોર ટોળકી. રણછોડ પરમારના ઘરે અનાજની કોઠીમાં છુપાવેલા દાગીના અને રોકડ લઈ તસ્કરો ફરાર. નવ સોનાની અંગૂઠી, બે સોનાના લોકેટ, બે સોનાના દોરા, અન્ય ચાંદીના દાગીના તેમજ તેર હજાર રોકડની ચોરી.
રાજકોટના અલગ અલગ વિસ્તારમાંથી બેટરી ચોરી કરનારા બે શખ્સની ધરપકડ. કાયદાના સંઘર્ષમાં આવેલા અન્ય એક શખ્સની પણ ધરપકડ. મહાનગરપાલિકાએ લગાવેલા સીસીટીવી પ્રોજેક્ટના પંદર સ્થળેથી તેત્રીસ બેટરીની કરી હતી ચોરી. સુમુલમાં બહારથી દૂધ લાવનારી મંડળીઓને ત્રણ પોઈન્ટ પચીસ કરોડનો દંડ ફટકારતા ડેરીના ઉપપ્રમુખે એમડી સામે હાથ ઉગામ્યો. દંડ માફીની ચર્ચા વખતે જ ઉપપ્રમુખ ઉશ્કેરાયા.
વાહન ચોરીના કેસમાં ફરાર આરોપી આકાશ પ્રજાપતિ ઝડપાયો. ઉત્તર પ્રદેશથી સર્વેલન્સ સ્ટાફ અને ટેકનિકલ ટીમની મદદથી આરોપીને શોધવા માટે સુરત પોલીસ ગઈ હતી પ્રયાગરાજ. સુરતના ઈચ્છાપુરમાંથી આરોપીએ ટ્રક ટ્રેલરની કરી હતી ચોરી.
નવસારીમાં રહેણાંક વિસ્તારમાં દીપડો બે બચ્ચા સાથે દેખાયો. જલાલપોરના આઠ ગામમાં જોવા મળ્યો દીપડો અને તેના બચ્ચા. રાણી ફળિયામાં ઘરની અંદર દીપડો આવી જતા ભયનો માહોલ. વન વિભાગને જાણ કરવામાં આવી.
ગીર સોમનાથમાં સિંહ અને સિંહણનો આરામ ફરમાવતો વિડીયો થયો વાયરલ. પિયત કરેલા ખેતરમાં બંને આરામ કરતા નજરે પડ્યા. ખેતર માલિકે કેમેરામાં દ્રશ્યો કેદ કરી અને સોશિયલ મીડિયા પર કર્યા પોસ્ટ.
અચાનક મહાકાય મગરને વાડી વિસ્તારમાં આવી જતા લોકોમાં ભયનો માહોલ. કેશોદના શેરગઢમાં આવેલી વાડીના માલિકને વન વિભાગ અને નેચર ક્લબને કરી જાણ. ત્રણથી ચાર કલાકની જહેમત બાદ મગરને રેસ્ક્યુ કરાયો.
સત્યાવીસ જૂનના નીકળનારી એકસો અડતાલીસમી રથયાત્રામાં વીસ હજાર પોલીસકર્મી, અધિકારી અને પેરામિલિટરી ફોર્સ બંદોબસ્તમાં રહેશે. ત્રણ હજાર બસો સીસીટીવી અને એંશી ડ્રોન મદદથી રથયાત્રા અને રૂટ પર બાજ નજર રખાશે.
રથયાત્રામાં નાસભાગ રોકવા એઆઈ ટેકનોલોજીવાળા પંદર કેમેરાનો કરાશે ઉપયોગ. બેંગ્લોરમાં થયેલી નાસભાગ બાદ લેવાયો નિર્ણય. મંદિરથી રથયાત્રાના આખા રૂટ ઉપર કેટલા લોકો છે તેની કેમેરાથી મેળવાશે જાણકારી.
એકસો અડતાલીસમી રથયાત્રાને લઈ ભગવાન જગન્નાથના મામેરાની તૈયારીઓ પૂરજોશમાં. આ વર્ષે ભગવાન જગન્નાથના મામેરાના યજમાન છે વાસણાના જાગૃતિ ત્રિવેદી અને મનીષભાઈ ત્રિવેદી. મામેરાના દર્શન માટે ત્રણ શાહી રથ તૈયાર કરાયા.
અમદાવાદમાં યોજાનારી રથયાત્રામાં હરિભક્તો માટે પ્રસાદની તૈયારીઓ પૂરજોશમાં. મંદિર ટ્રસ્ટે પ્રસાદ બનાવવાની હાથ ધરી કામગીરી. પ્રભુ ગુણ ગાતા ગાતા મહિલાઓ લાડુનો પ્રસાદ કરી રહી છે તૈયાર. કચ્છમાં અષાઢી બીજની રજા રહેશે યથાવત. ભારે વિરોધ બાદ શિક્ષણ વિભાગે અષાઢી બીજની રજા યથાવત રાખી. જો કે શાળા પ્રવેશોત્સવ હશે તો શાળા ચાલુ રહેશે.
રથયાત્રાના દિવસે જાહેર રજા રાખવા એબીવીપીએ અમદાવાદ ડીઈઓને કરી રજૂઆત. શિક્ષણ વિભાગના નવા કેલેન્ડરમાં સત્યાવીસ જૂને રજા હતી, પરંતુ શાળા પ્રવેશોત્સવને કારણે કરાઈ રદ. આ રીતે રજા રદ કરવાને ધાર્મિક સામાજિક રીતે ગણાવ્યું અયોગ્ય.
સુરેન્દ્રનગરમાં અષાઢી બીજને ધ્યાનમાં રાખી પોલીસનું ફૂટ પેટ્રોલિંગ. શહેરમાં રથયાત્રાના રૂટ પર પોલીસે સુરક્ષાના ભાગરૂપે કરી કામગીરી. સુરેન્દ્રનગરમાં અષાઢી બીજે રામદેવ પીર મહારાજની યોજાય છે શોભાયાત્રા.
એર ઇન્ડિયાની ત્રણ ફ્લાઇટ સહિત નવ ફ્લાઇટ રદ થતા અનેક મુસાફરો અટવાયા. અગિયાર ઇન્ટરનેશનલ ફ્લાઇટ પણ છ કલાક સુધી મોડી પડી. સમારકામ, ઓપરેશનલ ઇસ્યુ, બંધ એરસ્પેસ અને એર ટ્રાફિકનું કારણ રજૂ કર્યું.
અમદાવાદમાં વિમાન દુર્ઘટના બાદ એર ઇન્ડિયાની સામે મોટી કાર્યવાહી. ગંભીર અનિયમિતતાને કારણે ડીજીસીએ એર ઇન્ડિયાના ત્રણ સિનિયર અધિકારીને તત્કાલીન અસરથી ક્રૂ શેડ્યુલ અને રોસ્ટરિંગ સંબંધિત તમામ જવાબદારીઓમાંથી હટાવવાનો આપ્યો નિર્દેશ.
અમદાવાદ રેલવે સ્ટેશનની રીડેવલપમેન્ટ કામગીરીના કારણે સિત્તેર દિવસનો મેગા બ્લોક. પાંચ જુલાઈથી નવજીવન, ગુજરાત એક્સપ્રેસ સહિત છ ટ્રેન મણિનગર, અસારવા અને વટવા શિફ્ટ કરાશે. ભુજ બાંદ્રા, પોરબંદર દાદર એક્સપ્રેસ સહિતની ઓગણીસ ટ્રેન કાલુપુરના બદલે સાબરમતી ઊભી રહેશે. કટરા શ્રીનગર વંદે ભારત ટ્રેનને બહોળો પ્રતિસાદ. જુલાઈ સુધીનું બુકિંગ ફૂલ. ફ્લાઇટના ભાડામાં પચાસ ટકા સુધીનો ઘટાડો. ટ્રેનના રૂટની સુંદરતા પ્રવાસીઓની પહેલી પસંદ. વંદે ભારત ટ્રેનના કારણે કાશ્મીરમાં મુસાફરોની સંખ્યા વધી. કૈલાસ માનસરોવરમાં હવે નહીં કરી શકાય સ્નાન. પાંચ વર્ષ પછી ચીને ભારતીય યાત્રાળુઓ માટે કૈલાસ માનસરોવરની યાત્રાના દરવાજા ખોલ્યા, પરંતુ આ વર્ષે કડક ગાઈડલાઈન. તળાવમાં સ્નાન કરવા પર પ્રતિબંધ, જો કે તળાવનું પાણી લઈ જઈ શકાશે.
ઇઝરાયલ અને ઈરાનના યુદ્ધમાં અમેરિકાની એન્ટ્રી. ઈરાનના ત્રણ પરમાણુ મથકો પર અમેરિકાનો હુમલો. અમેરિકાએ પોતાના B two stealth bombers Pacific મહાસાગર તરફ મોકલ્યા. રશિયાએ કર્યું ઈરાનના પરમાણુ કાર્યક્રમનું સમર્થન. પુતિને ઈરાનના ઉદ્દેશને ગણાવ્યા શાંતિપૂર્ણ. ઈરાનના સુપ્રીમો ખોમેનીએ પણ પરમાણુ કાર્યક્રમને ગણાવ્યા શાંતિપૂર્ણ. લીડ્સ ટેસ્ટની પહેલી ઇનિંગમાં ઇંગ્લેન્ડની પણ મક્કમ શરૂઆત. ભારતના ચારસો એકોતેર રનના જવાબમાં ત્રણ વિકેટે બનાવ્યા બસો નવ રન. ઓલી પોપે ફટકારી સદી. ઇંગ્લેન્ડ હજુ પણ ભારતથી બસો બાસઠ રન પાછળ. મોબાઈલ ચાર્જર ઓન રાખવાથી વર્ષે બાવીસ કરોડ યુનિટનો વેડફાટ. દર બીજો ગ્રાહક ચાર્જરમાંથી ફોન કાઢ્યા બાદ પ્લગ ઓન રાખે છે, તેના કારણે બાવીસ કરોડ યુનિટનો વેડફાટ. આટલી વીજળીથી સો કલાક સુધી બાવીસ લાખ બલ્બ પ્રગટાવી શકાય.
જૂન મહિનામાં સોનામાં રૂપિયા બે હજાર પાંચસોનો તો ચાંદીમાં પ્રતિ કિલો નવ હજારનો વધારો. જૂનમાં ચાંદી પંદર, સોનું અગિયાર દિવસમાં એક લાખને પાર. શનિવારે ચાંદી સ્થિર તો સોનું પ્રતિ દસ ગ્રામ સો રૂપિયા મોંઘું થયું. આણંદ કલેક્ટર કચેરીના રેકોર્ડ રૂમમાંથી ફાઇલ ગુમ થવાના કેસને લઈ પૂર્વ નાયબ મામલતદાર જેડી પટેલની કબૂલાત. ફાઇલને ફાડી નાખ્યા બાદ તેનો નાશ કર્યો હોવાની કબૂલાત કરી. જેડી પટેલના રિમાન્ડ પૂરા થતાં જ જેલ હવાલે કરવામાં આવ્યો. જમીન હિજરત પ્રકારની હોવા છતાં બિનખેતી કરી આચર્યું હતું કૌભાંડ.
ભરૂચના આમોદમાં સરકારી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાયું. પુરવઠા મામલતદાર અને પોલીસે કરી કાર્યવાહી. ઘઉં ચોખાની અઠ્યાવીસ બોરી સહિત ચાર પોઈન્ટ પંચાણું લાખનો મુદ્દામાલ કરાયો કબજે. પોલીસે બે શખ્સોની કરી અટકાયત.
રાજકોટના જેતપુરમાં એબીવીપીએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. જીકાસ પોર્ટલમાં રહેલી ખામી તેમજ વિદ્યાર્થીઓને કોલેજની અંતિમ પસંદગી કરવાના વિકલ્પ અંગે રજૂઆત કરી. એબીવીપીએ જીકાસ પોર્ટલના કાગળો સળગાવી સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો.
પંચમહાલના હાલોલમાં ટાસ્ક ફોર્સ કમિટીએ ઝડપ્યો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો. પનોરમાં ચોકડી નજીક ચાર ટ્રકમાંથી મળ્યો સિત્તેર લાખની કિંમતનો સત્તાવન ટન પ્લાસ્ટિકનો જથ્થો. સીલ કરવામાં આવેલ કંપનીના જથ્થા અંગે હાથ ધરાઈ હતી તપાસ. નાયબ મામલતદારની જામીન અરજી ગોધરા સ્પેશિયલ એસીબી કોર્ટે ફગાવી. પ્રાંત કચેરીના નાયબ મામલતદાર પર રૂપિયા એક લાખની લાંચ લેવાનો આરોપ. ફરિયાદી પાસેથી જમીનના કામે કૌટુંબિક હક કમી કરાવવા માટે વાંધા અરજીના નિકાલ માટે માગી હતી લાંચ.
છોટાઉદેપુરમાં મતદારોને રીઝવવા માટે પ્રલોભન અપાતું હોવાનો વિડીયો વાયરલ. મતદારોને સાડી, રોકડ રકમ અને કાગળની કાપલી અપાતી હોવાનો વિડીયો સામે આવ્યો. જોકે વિડીયો અંગે ચૂંટણી અધિકારી અજાણ.
બનાસકાંઠાના ધાનેરાના આશિયા ગામના સરપંચ પદના ઉમેદવાર દરિયાબેન ચૌહાણના પતિને અપાઈ ધમકી. તારી પત્નીએ કેમ સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી તેમ કહી આપી ધમકી. પ્રચાર વખતે ધમકી આપ્યાની ત્રણ લોકો સામે નોંધાઈ ફરિયાદ. ઉમરગામના ભાજપના ધારાસભ્ય રમણ પાટકરને પૈસા આપવાની વાતને લઈ અને કોંગ્રેસના પ્રહાર. આટલા સિનિયર નેતાને આવી વાત શોભતી નથી તેવો કોંગ્રેસ નેતા ખંડુભાઈ પટેલે કર્યો કટાક્ષ. પૈસાના જોરે રમણભાઈ ચૂંટણી લડતા હોય તેવો લગાવ્યો આરોપ.